મંત્રીમંડની બાદ સુરતના મજુરા વિધાનસભા હર્ષ ફરીથી પદભાર સંભાળ્યો છે આ નિમણૂકથી ભાજપના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ ફેલાયો છે સંઘવીના સુરત કાળે બહાર ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી છે ધારાસભ્ય હર્ષ સંઘવીને ફરી મંત્રી તરીકેનો પદભાર સંભાળતા કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે સુરત સ્થિત શ્રી હર્ષ સંઘવીના કાર્યાલય બહાર તેમના સમર્થકો અને કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી આ સમારોહમાં કાર્યકર્તાઓએ શ્રી સંઘવીને ભાવિ ડેપ્યુટી સીએમ તરીકે જોવાની ઈચ્છા પણ વ્યક્ત કરી કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે શ્રી હર્ષ સંઘવીનું શીર્ષક નેતૃત્વ તેમને એક વિશાળ મનોબળ પૂરું પાડે છે તેમની કાર્યશૈલી કાર્યકર્તાઓમાં કામ કરવાનો ઉત્સાહ વધારે છે ઢોલ નગારાના તાલે કાર્યકર્તાઓ ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા અને કારણે પરિસરમાં આનંદનું વાતાવરણ સર્જાયું હતું આ સંગે શ્રી સંઘવીએ પોતાના સમર્થકો અને પક્ષના કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને રાજ્યના વિકાસ માટે સમર્પિત ભાવનાથી કામ કરવાનું વચન આપ્યું